સાબરકાંઠામાં ચાર નવી 108 એમ્બ્યુલન્સને રીબીન કાપી લોકો માટે ખુલ્લી મૂકતા જિલ્લા કલેકટરશ્રી ડોક્ટર રતનકંવર ગઢવી ચારણ. સાબરકાંઠા જિલ્લામાં ચાર નવી 108 એમ્બ્યુલન્સને જિલ્લા કલેકટરશ્રી ડોક્ટર રતનકંવર ગઢવી ચારણના હસ્તે રીબીન કાપી લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. કોઈ પણ આપત્તિગ્રસ્ત અને આપાતકાલીન સ્થિતિમાં કોઈ પણ સ્થળે અને કોઈ પણ સમયે તાત્કાલિક મેડિકલ સારવાર અને મદદ માટે સૌ કોઈના મોઢે એક જ નામ હોય છે અને તે છે 108 એમ્બ્યુલન્સ. સાબરકાંઠા જિલ્લામાં ગુજરાત સરકાર અને EMRI green health સર્વિસના સંયુક્ત ઉપક્રમે કુલ 16 એમ્બ્યુલન્સ કાર્યરત છે. જેમાં તલોદમાં બે, પ્રાંતિજમાં એક, હિંમતનગરમાં ત્રણ, ઈડરમાં ત્રણ, વિજયનગરમાં એક, પોશીનામાં એક, વડાલીમાં એક અને ખેડબ્રહ્મામાં ત્રણ એમ્બ્યુલન્સ તેમજ એક બેકઅપ એમ્બ્યુલન્સ કાર્યરત છે. કુલ 16 એમ્બ્યુલન્સ પૈકી ચાર એમ્બ્યુલન્સ સરકારી ગાઈડલાઇન મુજબ યોગ્ય રીતે કાર્યરત ન હોવાથી તેની જગ્યાએ અદ્યતન સુવિધાવાળી ચાર નવી 108 એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે. આ સમયે નિવાસી અધિક કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા, પ્રાંત અધિકારી શ્રી પાર્થ ગોસ્વામી સહિત 108 એમ્બ્યુલન્સનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. એડિટર ઝાકીર હુસેન મેમણ.